Bilimora માં આવેલા લોકોની આસ્થાના પ્રતીક સમા ભગવાન ભોળાનાથ શંભુ મહાદેવના પૌરાણિક સોમનાથ મંદિરમાં ભગવાન ભોળાનાથ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજે છે. 11મી 12મી સદીના સોલંકી યુગથી આ મંદિર લોકોમાં શ્રદ્ધાનું અનેરું મહત્વ ધરાવે છે.
ભગવાનની બહુ કૃપા છે. મારા મધર કોરોના દરમિયાન એક્સપાયર થઈ ગયા હતા. એ સમયે વિધિ કરવાના બી ફાંફા મારતા હતા અમે. એ સમયે સોમનાથ મહાદેવ ટ્રસ્ટ અમે રક્ષી બહુ સારી રીતે પૂજા કરી, વિધિ કરી શક્યા સોમનાથના કેમ્પસમાં. એ માટે હું બહુ આભારી છું. ભગવાનની દયાથી સુંદર દર્શન થાય છે. અંદર ગર્ભગૃહમાં બી બેઠી બેઠી જઈ શકાય છે. લોકો ખૂબ ભક્તિથી, પ્રેમ, પૂજારી ભક્તિભાવથી પૂજા કરે છે. બાપાની બહુ દયા છે.
108 ફૂટ ઊંચા શિખર, ઉત્તમ કલાકારીગરી સાથે મંદિર પૂર્વાભિમુખ છે. મંદિરમાં એક તરફ ગણપતિ બાપ્પા અને બીજી તરફ હનુમાનજી બિરાજે છે. તેમજ ભગવાન ભોળાનાથના શિવલિંગ સામે માતા પાર્વતી બિરાજમાન છે. મંદિરની સામે ભગવાન ભોળાનાથ શંકરનું વાહન નંદી સાથે કાચબો બિરાજમાન છે.
અમે વર્ષો બાપ દાદાઓથી આવતા આવેલા પૂજા કરવા માટે અને સોમનાથ દાદા પર અમારી એટલી શ્રદ્ધા છે કે અમારા દરેક કાર્યો વિના વિઘ્ને પાર પાડ્યા છે. અમારી કોઈ પણ મુશ્કેલી ઝીણામાં ઝીણી કે મોટામાં મોટી મુશ્કેલીઓ પાર પાડી છે. અમે દાદાની કંઈ પણ બાધા લીધી હોય અને બાધા ન પડે એવું કોઈ શક્ય બન્યું નથી.
વર્ષો પહેલા ઢોરોને ચરાવવા ગોવાળ ઝાડી જંગલ તરફ લઈ જતા. બધા ઢોરોમાંથી એક દુધાળી ગાય ધણમાંથી છૂટી પડી જાડી ઝાંખરામાં ચોક્કસ સ્થાને તેના આંચળમાંથી દૂધની ધારા કરતી હતી. આ વાતની જાણ ગોવાળને થતાં તેણે સમગ્ર ઘટનાની જાણ રાણીને કરી. રાણીએ સ્થળ પર જઈ તપાસ કરી અને ગાય જ્યાં દૂધની ધારા કરતી હતી તે સ્થાને સફાઈ કરી તો ત્યાં મહાદેવજીનું શિવલિંગ દેખાયું હતું અને તેણે રોજ શિવલિંગનું પૂજન અર્ચન કરવાનું ચાલુ કરી દીધું.
રાણી રોજ જંગલ તરફ જતી હતી એટલે તેના રાજાને શંકા થઈ અને એક દિવસ રાજાએ રાણીનો પીછો કરી શિવલિંગના સ્થાને પૂજા કરતી રાણીને મારવા તલવાર ઉગામી, પરંતુ ચમત્કારિક શિવલિંગના દર્શનથી તલવાર ઉગામેલો તેનો હાથ હવામાં જ થંભી ગયો. નિત્ય પૂજા કરતી ધ્યાનમાં બેઠેલી રાણીની આંખો ખુલતા તેણે પોતાની પાછળ તલવાર ઉગામેલ અવસ્થામાં તેના પતિને જોતા એકદમ ભયભીત થઈ ગઈ હતી અને ડરના માર્યા તેણીએ હે ભગવાન ભોળાનાથ, મને બચાવો તેવા ઉદ્ગાર કરી શિવલિંગને ભેટી પડતા અચાનક જમીનમાંથી શિવલિંગ જમીન બહાર આવ્યું અને તેમાં બે ફાળચા થયા હતા અને જેમાં રાણી સમાઈ ગઈ હતી.
રાણી સમય તો ગઈ, પછી રાણીના વાળ બહાર રહી જાય છે. રાજા બહુ પ્રયત્ન કર્યા મારવાના, ઘા પાડવાના. આ શિવલિંગ ઉપર બધા ઘણા બધા ઘા પડેલા છે, જે રાજાએ ટ્રાય કરી હતી કાઢવા માટે, પણ નીકળ્યું નહીં. અત્યારથી 40 વર્ષ પહેલા સુધી જે રાણીના વાળ હતા તે બહાર દેખાતા હતા શિવલિંગમાં. અત્યારે અમે અહીંયા આગળ કવચ પહેરાવ્યું છે, કારણ કે જે આવે તે એવી રીતે ચેક કરતા હતા. એના કારણે થઈને જે આખી તિરાડ છે શિવલિંગની ઉપરથી આખી નીચે સુધીની તિરાડ છે, એની અંદર બધું ભરણ કરી અને ધર્મશાસ્ત્રના નિયમ પ્રમાણે કવચ કર્યું છે, જે અત્યારે તમારી સામે સમક્ષ ભગવાન શંકર છે. કહેવાય છે કે અહીંયા શિવ પણ છે અને સતી પણ છે, બેવનો વાસ અહીંયા છે, સ્વયંભૂ છે. અને દુનિયા લોકો અહીંયા આવે છે, ધાર્મિક ભક્તો આવે છે, દેશ વિદેશથી પણ આવે છે અને અહીંયા આગળ દર્શન કરે છે અને એ લોકોના મનોકામના પણ પૂર્ણ થાય છે.
રાણીને ભગવાન ભોળાનાથના ચરણોમાં સમાઈ તે સમગ્ર ઘટના નજરે જોનાર રાજાએ સમગ્ર ઘટનાની જાણ કરતા લોકોએ શિવલિંગની પૂજા અર્ચના કરવાનું ચાલુ કર્યું અને સમય જતા પૌરાણિક શિવલિંગનું મહત્વ લોકોના ધ્યાને આવતા આ સ્થળ પર મંદિર બાંધવામાં આવ્યું હતું.
હવે અહીં જે અમારું જે આ સોમનાથ દાદાનું જે શિવલિંગ છે, એ શિવલિંગ એક નાનું અમથું હતું. અહીંયા જંગલની અંદર એક નાનું હતું, એ જ્યોતિર્લિંગ રૂપે મોટું થયું. એની અંદર એક બાઈ સમાઈ ગઈ અને એ બિલાઈ ગઈ. એ બાઈ સમાઈ જવાથી શિવ અને સતી એ બેનો અહીં મિલન થયું, એટલા માટે અહીં એને કંકુ ચડાવવામાં આવે છે. અને રોજ સવારે અહીં ષોડશોપચારની પૂજા કરવામાં આવે છે. અમારા મહાદેવભાઈ વ્યાસ છે અહીંયા, એ રોજ સવારે ષોડશોપચારની પૂજા કરે છે. અને અહીંયા લગભગ સવારે 6 વાગે અહીંયા લગભગ 50થી 60 વ્યક્તિઓ અહીં પૂજા કરે છે. આરતીની અંદર બી લગભગ 60-70 માણસ સવારે પણ ભેગા થાય છે, સાંજે પણ ભેગા થાય છે. અને દર સોમવારે પણ મહાદેવની બપોરે 12 વાગે પૂજા કરવામાં આવે છે દર સોમવારે. અને એમાં પણ લગભગ આખું મંદિર ફૂલ થઈ જાય છે.
સોલંકી શાસનકાળમાં સ્વયંભૂ પ્રગટ થયેલા પૌરાણિક શિવલિંગનો મહિમા અનેરો છે. વર્ષો પહેલા Bilimora નજીકના ગણદેવી ગામમાં રહેતા દેસાઈજી કુટુંબના વડાને મહાદેવજીએ સ્વપ્નમાં આવી શિવલિંગની વાત જણાવી હોવાની લોકવાયકા છે. સ્વપ્ન પરથી પ્રેરણા લઈ દેસાઈજી કુટુંબે જીર્ણ થયેલા શિવમંદિરનો 1925માં જીર્ણોદ્ધાર કર્યો હતો. મહાદેવજીના દર્શને દેશ વિદેશથી ભાવિકો આવે છે અને ભોળે બાબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
દક્ષિણ ગુજરાતનું આ એક મિની સોમનાથ ગણાય છે અને લાખોના સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે આવે છે. વિશેષ કરીને શ્રાવણ માસ દરમિયાન આખે આખો મહિનો અહીંયા ભવ્ય મેળો યોજાય છે અને દર્શનાર્થીઓની ભીડ જામે છે. દૂર દૂરથી લક્ઝરી બસોમાં ભરાઈ ભરાઈ અને શ્રદ્ધાળુઓ આવે છે, દર્શનાર્થીઓ આવે છે અને આજુબાજુના ઘણા ગામોમાંથી પગપાળા પણ અહીંયા પગયાત્રા કરીને પણ શ્રદ્ધાળુઓ આવે છે.
પવિત્ર શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ પૌરાણિક શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવે છે. લાખો શ્રદ્ધાળુઓ પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મંદિરે દર્શનાર્થે ઉમટી પડે છે. મહાદેવના દર્શન કરી ભાવિકો મેળાની મોજ પણ માણે છે. વર્ષોથી મહાદેવના દર્શને આવતા ભાવિકોની સોમનાથ દાદામાં અતૂટ શ્રદ્ધા છે અને એટલે જ તે મહાદેવજીના દર્શન કરવાનું ચૂકતા નથી.
વર્ષોથી, એટલે બહુ બાપદાદાના વખતથી, કે જે મારી મમ્મીએ અહીંયાથી જ સ્ટાર્ટ કર્યું હતું સોમનાથ દાદાની કૃપાથી. અહીંયાનો શ્રદ્ધાનો વિષય એવો છે કે અહીંયા જે કોઈ ભક્તો આવે છે ને, એમના મનની મનોકામના જરૂર દાદા પૂરી કરે છે. અને શ્રાવણ મહિનામાં બી લોકોનો પગભેરો બહુ હોય છે. શ્રાવણ મહિનામાં મોટો મેળો ભરાય છે, એમાં અમે દુકાનો રાખીએ, સારામાં સારું વેચાણ કરીએ અને જે કંઈક આપણા આર્થિક રીતે, માનસિક રીતે જે કંઈક આપણે પ્રોબ્લેમ હોય એ દાદાને ખાલી પ્રાર્થના કરવાથી આપણું બધું સફળ કામ થાય છે.
આખા માસમાં બ્રહ્મ મુહૂર્તમાં રણકતા ઘંટરાવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠે છે. વહેલી સવારથી મોડી રાત સુધી લોકો દર્શનનો લાભ લે છે. સોમનાથ દર્શને આવતા દર્શનાર્થીઓ નજીકમાં આવેલા ગાયત્રી મંદિર, જલારામ મંદિર અને સાંઈબાબાના મંદિરના દર્શનનો પણ લાહો લેવાનું ચૂકતા નથી.